નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની ભડકોદરા ગ્રામ્ય પંચાયત દ્વારા પંચાયતની હદમાં આવેલા ભંગારિયાઓની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગ્રામ્ય પંચાયતની હદમાં આવેલા સ્ક્રેપ માર્કેટમાં ગેરકાયદેસર રીતે ચાલી રહેલી પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરતા પંચાયત દ્વારા કુલ 16 ગોડાઉન સંચાલકોને નોટિસ ફટકારવામાં આવી છે. આ ગોડાઉનમાં કોઈપણ પ્રકારની મંજૂરી વગર કેમિકલ ડ્રમ તથા પ્લાસ્ટિક બેગ ધોવાની પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી હતી. આ અંગે ભડકોદરા ગ્રામ્ય પંચાયતના તલાટી રંજના બહેને જણાવ્યું હતું કે મંજૂરી વિના કેમિકલ ડ્રમ અને પ્લાસ્ટિક બેગ વોશ કરવામાં આવતા ભારે પ્રમાણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું હતું, જેના કારણે પર્યાવરણ અને જાહેર આરોગ્યને ગંભીર નુકસાન થવાની શક્યતા હતી. આ બાબતને ગંભીરતાથી લઈ ગ્રામ્ય પંચાયત દ્વારા સંબંધિત સંચાલકોને તાત્કાલિક ગેરકાયદેસર યુનિટ બંધ કરવા સૂચના આપવામાં આવી છે. તંત્રની આ કાર્યવાહીથી પ્રદૂષણ ફેલાવનાર તત્વોમાં હડકંપ મચી ગયો છે.